નમસ્કાર દર્શકો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારું આ સ્માર્ટફોન, જે તમારી આખી દુનિયા છે, તે અચાનક ધીમો કેમ પડી જાય છે, હેંગ કેમ થવા લાગે છે અથવા બેટરી જલ્દીથી કેમ ઉતરી જાય છે? શું તમને પણ એવું લાગે છે કે ફોન ગરમ થઈ રહ્યો છે અને હવે તે પહેલાં જેવો સ્પીડમાં કામ નથી કરતો? જો હા, તો તમે એકલા નથી, કારણ કે કરોડો લોકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને તેની પાછળનું કારણ છે એક નાની એવી વાત, જેની તરફ આપણે ક્યારેય ધ્યાન નથી આપતા. આજે હું તમને એક એવી સરળ અને પાવરફુલ ટ્રીક જણાવીશ જે તમારા સ્માર્ટફોનને નવું જીવન આપી દેશે અને તમને આ બધા પ્રશ્નોનો જવાબ પણ મળી જશે. એટલે કે આપણે વાત કરીશું તમારા ફોનને રીસ્ટાર્ટ કરવાની જાદુઈ શક્તિ વિશે. હું તમને વચન આપું છું કે આ વિડીયો જોયા પછી તમે તમારા ફોનને રીસ્ટાર્ટ કરવાની આદત પાડી દેશો અને તમારો ફોન પહેલાં કરતાં પણ વધુ સારી રીતે કામ કરશે. તો ચાલો જાણીએ આ રહસ્યમય કારણો અને તેના સરળ ઉપાયો. હવે તમે મને એ જણાવો કે તમે છેલ્લે ક્યારે તમારો ફોન રીસ્ટાર્ટ કર્યો હતો? શું તમે એવા લોકોમાંથી છો જે મહિનાઓ સુધી ફોનને બંધ જ નથી કરતા? જો તમારો જવાબ ના હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. જુઓ, આપણો સ્માર્ટફોન એક એવું મશીન છે જે ચોવીસે કલાક કામ કરે છે. પણ શું તમે જાણો છો કે જ્યારે તમે કોઈ એપ બંધ કરી દો છો ત્યારે પણ તે એપના કેટલાક પ્રોસેસ પાછળ, એટલે કે બેકગ્રાઉન્ડમાં ચાલતી રહે છે? આ પ્રોસેસ તમારી ફોનની મુખ્ય મેમરી એટલે કે રેમને ધીમે ધીમે ભરતી જાય છે, જેથી નવી એપ્સ માટે જગ્યા ઓછી પડવા લાગે છે. તમે જેટલી વધુ એપ્સ ખોલો છો અને બંધ કરો છો, તેટલું વધુ ડેટા રેમમાં જમા થતો જાય છે. આના કારણે તમારો ફોન ધીમો પડવા લાગે છે, જેને આપણે સામાન્ય ભાષામાં હેંગ થવો કહીએ છીએ. જ્યારે તમે ફોનને રીસ્ટાર્ટ કરો છો ત્યારે શું થાય છે? રીસ્ટાર્ટ કરવાથી ફોનનું ઓપરેટિંગ સિસ્ટમ ફરીથી શરૂ થાય છે અને સૌથી પહેલાં તે રેમમાં જમા થયેલો આ બધું જ બિનજરૂરી ડેટા અને બેકગ્રાઉન્ડ પ્રોસેસને સાફ કરી નાખે છે. આનાથી રેમ ખાલી થઈ જાય છે અને ફોનના પ્રોસેસરને આરામ મળે છે, જેના કારણે તમારા ફોનની સ્પીડ અને પરફોર્મન્સ તરત જ વધી જાય છે. તમે જોયું હશે કે રીસ્ટાર્ટ કર્યા પછી ફોન કેટલો સ્મૂથ ચાલવા લાગે છે, બરાબર ને? આ રીસ્ટાર્ટ એક રીતે તમારા ફોન માટે એક નાનું વેકેશન છે. શું તમને ક્યારેય કનેક્ટિવિટીની સમસ્યા આવી છે, જેમ કે વાઈફાઈ કે બ્લૂટૂથ કનેક્ટ ન થવું કે પછી નેટવર્ક બરાબર ન આવવું? તો આ સમસ્યા પણ ઘણીવાર ટેમ્પરરી સોફ્ટવેર ગ્લિચના કારણે આવે છે અને એક સરળ રીસ્ટાર્ટથી આ કનેક્ટિવિટી પ્રોબ્લેમ્સ પણ સરળતાથી દૂર થઈ જાય છે. એક બીજો બહુ જ મોટો ફાયદો જે કદાચ તમે નહીં જાણતા હો તે છે સુરક્ષા, એટલે કે સિક્યોરિટી. અમેરિકાની એક મોટી સરકારી એજન્સીનું પણ માનવું છે કે સમયાંતરે ફોનને રીસ્ટાર્ટ કરવાથી માલવેર કે વાયરસ જેવા જોખમોથી બચી શકાય છે. ઘણા માલવેર એવા હોય છે જે ફોનની રેમમાં કામ કરે છે અને રીસ્ટાર્ટ થવાથી તે પણ હટી જાય છે. આ એક નાની એવી આદત તમને મોટી સાયબર સિક્યોરિટી સમસ્યાઓમાંથી બચાવી શકે છે. તેથી જ સુરક્ષાની દ્રષ્ટિએ પણ ફોનને નિયમિત રીસ્ટાર્ટ કરવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, શું તમને લાગે છે કે ફોનને રીસ્ટાર્ટ કરવું હવે પહેલાં કરતાં પણ વધુ જરૂરી છે?
તમારા વિચારો કોમેન્ટમાં જણાવી શકો છો. અને હા, જો તમે લાંબા સમય સુધી ફોનનો ઉપયોગ કરો છો અને તે ગરમ થવા લાગે છે, તો રીસ્ટાર્ટ કરવું આ સમસ્યામાં પણ રાહત આપે છે, કારણ કે સતત ચાલતી બેકગ્રાઉન્ડ એપ્સ પ્રોસેસર પર વધુ ભાર નાખે છે અને તેનાથી ફોન ગરમ થવા લાગે છે. રીસ્ટાર્ટ કરવાથી પ્રોસેસર પરનો ભાર હળવો થાય છે અને ગરમીની સમસ્યા પણ ઘટી જાય છે. આ ઉપરાંત, જો તમે એવું નોટિસ કર્યું હોય કે તમારી ફોનની બેટરી જલ્દી ઉતરી જાય છે, તો તેનું એક કારણ એ પણ છે કે બેકગ્રાઉન્ડમાં ચાલતી આ બિનજરૂરી એપ્સ સતત બેટરી વાપરતી રહે છે. રીસ્ટાર્ટ કરવાથી આ બધી બિનજરૂરી પ્રોસેસ બંધ થાય છે અને બેટરીનું જીવન પણ સુધરે છે. તો હવે સવાલ એ થાય છે કે ફોનને કેટલા સમય પછી રીસ્ટાર્ટ કરવું જોઈએ? ટેકનોલોજીના નિષ્ણાતો માને છે કે ફોનના સારા પરફોર્મન્સ માટે અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર તમારા સ્માર્ટફોનને રીસ્ટાર્ટ કરવું ખૂબ જ જરૂરી છે. જો તમે તમારા ફોનનો ખૂબ જ વધારે ઉપયોગ કરતા હોવ, સતત ગેમ્સ રમતા હોવ કે પછી ઘણા બધા સોશિયલ મીડિયા અકાઉન્ટ્સનો ઉપયોગ કરતા હોવ, તો તમે અઠવાડિયામાં એકથી વધુ વખત પણ રીસ્ટાર્ટ કરી શકો છો. આ એક નાની એવી આદત તમને વારંવાર આવતી ફોન હેંગ થવાની સમસ્યાથી કાયમ માટે છુટકારો અપાવી દેશે. હવે વાત કરીએ તમારા ફોનને નવું જીવન આપવાની. ફોનને રીસ્ટાર્ટ કરવા માટે તમારે બીજું કંઈ નહીં પણ ફક્ત તમારા ફોનનું પાવર બટન દબાવી રાખવાનું છે અને પછી સ્ક્રીન પર દેખાતા રીસ્ટાર્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આ પ્રક્રિયામાં તમારો કોઈ ડેટા ડિલીટ નહીં થાય. આ ફક્ત ફોનને બંધ કરીને ફરીથી ચાલુ કરવાની પ્રક્રિયા છે. શું તમને ખબર હતી કે રીસ્ટાર્ટ કરવાથી આટલા બધા ફાયદા થાય છે? જુઓ મિત્રો, આ માહિતી મેં તમારા માટે ખાસ કરીને સરળ અને સ્પષ્ટ શબ્દોમાં તૈયાર કરી છે, જેથી તમને કોઈ પણ પ્રકારની મૂંઝવણ ના રહે. જો તમને આ માહિતી ગમતી હોય અને ઉપયોગી લાગતી હોય, તો એક નાનકડી વિનંતી છે. જો તમને ખરેખર લાગે છે કે મેં તમારા માટે કંઈક નવું અને મહત્વનું લાવવાનો પ્રામાણિક પ્રયાસ કર્યો છે, તો જ આ વિડીયોને લાઇક કરો. તમારા મિત્રો અને પરિવારજનો, જેઓ પણ ફોન સ્લો થવાની ફરિયાદ કરતા હોય, તેમને આ વિડીયો શેર કરીને એક સાચી સલાહ આપો. અને હા, જો તમે વાતો મારી ગુજરાતીના પરિવારનો હિસ્સો બનીને આવી વધુ રસપ્રદ અને માહિતીસભર વાતો જાણવા માંગતા હો, તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હું તમારી દરેક કોમેન્ટ ધ્યાનથી વાંચું છું, તેથી તમારા અનુભવો અને વિચારો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો અને તમારા ફોનને અઠવાડિયે એકવાર રીસ્ટાર્ટ કરવાનું યાદ રાખજો. શું તમે તમારા ફોનને રીસ્ટાર્ટ કરવાની આદત પાડશો કે નહીં?